આવનારા દિવસોમાં દશામાના વ્રત શરૂ થનાર છે, ત્યારે આ વખતે surat જિલ્લાના બારડોલી પંથકમાં દશામાની મૂર્તિ વેચાણના મૂર્તિકારો તૈયારીના અંતિમ ઓપ આપી દેવાયો છે. આગામી દિવસોમાં મા દશામાના વ્રત શરૂ થઈ રહ્યા છે, ત્યારે બારડોલી પંથકમાં મૂર્તિકારોમાં ચહલપહલ જોવા મળી. બારડોલીના તાજપોર ખાતે આવેલા મૂર્તિ ભંડારામાં બે માસથી મૂર્તિકારો મૂર્તિ બનાવવાના વ્યવસાયમાં રંગત પકડી. આ વખતે તહેવારો ઉજવવાની આશા લોકોમાં જાગી, જેથી માતાજીની મૂર્તિ બનાવતા મૂર્તિકારો તૈયારીમાં લાગી ગયા અને તૈયારીઓને અંતિમ ઓપ આપી રહ્યા છે. મૂર્તિકારોએ આ વખતે મૂર્તિ બનાવી રહ્યા છે, પરંતુ દશામાના વ્રતને લઈને વ્યાપારીઓ પણ મૂર્તિ વેચાણ માટે ફરી બારડોલી પંથકમાં સ્ટોલ લગાવી દીધા. ગત વર્ષ કરતાં મૂર્તિના મટીરિયલમાં પણ દસથી બાર ટકા સુધીનો વધારો જોવા મળ્યો અને જેની અસર મૂર્તિના ભાવ પર પણ જોવા મળી રહી છે. બીજી તરફ ભાવ ગમે તે હોય પણ ભક્તજનો એ જ આસ્થા સાથે મૂર્તિઓનું ઘરે સ્થાપન કરતા આવ્યા છે. બારડોલીના તાજપોર નજીક બંગાળી પરિવાર સ્થાયી થયા છે, જેઓ વર્ષે દરમિયાન મૂર્તિ બનાવવાના વ્યવસાયમાં જ જોતરાયેલા રહે છે. તેઓના ત્રીસથી વધુ પરિવારોનું ગુજરાનના વ્યવસાય ઉપર ચાલે છે. આ વખતે મૂર્તિઓનું રો મટીરિયલમાં પણ ભાવ વધી ગયો છે, છતાં લોકોનો ઉત્સાહ યથાવત રહેતા આ વખતે વીસ હજારથી વધુ મૂર્તિઓ બનાવવામાં આવી છે, જે મૂર્તિઓ surat સહિત દક્ષિણ gujarat અને મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં જાય છે અને મૂર્તિઓનું વેચાણ કરે છે.
જી, તમારું નામ?
મારું નામ મૂર્તિકાર માનસિંહ પ્રકાશચંદ પ્રજાપતિ.
તો કેટલા વર્ષથી આપણે મૂર્તિ બનાવે છે? આ વર્ષે કેટલી મૂર્તિ બનાવી? એ ભાવ ગયા વખત કરતાં આ વખતે શું ખર્ચો લાગ્યો?
અમે લગભગ સમજો ને વીસેક વર્ષથી મૂર્તિ બનાવીએ બારડોલીમાં, બરાબર. દર વર્ષે પંદરથી વીસ હજાર, પચીસ હજાર. આ વર્ષે થોડુંક પ્રોડક્શન વધારે કરેલું છે ના મૂર્તિનું માર્કેટમાં સારું છે રિસ્પોન્સ. ને
મટીરિયલનો ભાવ ગયા વર્ષનો અને આ વર્ષનો શું?
ગયા વર્ષ કરતાં સમજો લગભગ દસથી બાર ટકા વધ્યો છે મટીરિયલ, કલર ના જીપ્સમ પાવડરમાં બધામાં થોડું ઘણું દસથી પંદર ટકા વધેલું છે.
કેટલી મૂર્તિ આપણે અહીંયા બનાવે છે ને આપણે ત્યાંથી કઈ કઈ જગ્યાએ મૂર્તિ જાય છે?
અમારે ત્યાં એ વીસથી પચીસ હજાર બનાવીએ, મહારાષ્ટ્રમાં જાય છે, gujaratમાં જાય છે, બસ બે જગ્યાએ. ના અમુક પહેલાં ડિમાન્ડ હતી, બહારથી બહાર મૂર્તિ જતી હતી આઉટ ઓફ ઇન્ડિયા, તે હવે ત્યાં માટીની માંગ છે થોડી. પીઓપી પહેલાં જતો હતો, હવે ત્યાં જવાનું બંધ થઈ ગયું. હવે ત્યાં
પહેલાં લોકો મૂર્તિ કેટલો સમય પહેલાં બુક કરાવતા, આ વખતનો રિસ્પોન્સ કેવો?
પહેલાં સમયે લોકો સમજો ને લગભગ પંદરથી વીસ દિવસ પહેલાં આવતા હતા. આ વર્ષે બેથી અઢી મહિના પહેલાં બુકિંગ ચાલુ થઈ ગઈ છે અને આવવાનું ચાલુ થઈ ગયું છે.
સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.